નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ ધોરણ નવ આદર્શ પ્રશ્નપત્ર સહિત, બરાબર, એમાં આજે આપણે ટૂંકમાં ઉત્તર જોવાના છે, વિષય વિજ્ઞાન, બરાબર, એમાં આપણે ટૂંકમાં ઉત્તર જોવાના છે. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને એન્ડ સુધી જોજો અને આપણે આનું સંપૂર્ણ સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલ પર તમને મળી જશે. તો અહીં છે પ્રકરણ નંબર એક, પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી અહીં છે પદાર્થનું તાપમાન માપવા ઇલેક્ટ્રોમીટર વાપરશો કે થર્મોમીટર? તો એ આવશે થર્મોમીટર. ત્યાર પછી છે માઇનસ ત્રીસ અંશ સેલ્સિયસ તાપમાનનું કેલ્વિનનું મૂલ્ય બસો ત્રેસઠ કેલ્વિન થાય કે બસો ને તેતાલીસ કેલ્વિન? તો અહીંયા જવાબ આવશે બસો ને તેતાલીસ કેલ્વિન. ત્રણ નંબર છે કયો પદાર્થ ઉદ્ભવ પાતન પામે છે, કોપર સલ્ફેટ કે કપૂર? તો અહીંયા જવાબ આવશે કપૂર. ત્યાર પછી છે પ્રવાહીનું ઉત્કલન બિંદુ ઉત્કલન બિંદુ ત્રણસો તોતેર કેલ્વિન થાય કે બસો તોતેર કેલ્વિન? તો એ જવાબ આવશે ત્રણસો ને તોતેર કેલ્વિન. ત્યાર પછી છે દ્રવ્યના કણોનું તાપમાન ઘટતા પ્રસરણ ઝડપી થાય કે ઓછું? તો એ જવાબ આવશે ઓછું. ત્યાર પછી અહીં છે તાપમાનનો એસઆઈ એકમ કેલ્વિન છે કે પાસ્કલ? તો એ જવાબ આવશે કેલ્વિન. ત્યાર પછી પ્રકરણ નંબર બેની વાત કરીએ આપણે પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી, તો એ છે મીઠાના પાણી મીઠાના પાણીમાં બનાવેલ દ્રાવણમાં દ્રાવ્ય અને દ્રાવક જણાવો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે તમારે મીઠું અને પાણી. નિલંબિત દ્રાવણ સ્થાયી છે કે અસ્થાયી? તો એ જવાબ આવશે અસ્થાયી. ત્રણ નંબર છે દૂધમાં પરિક્ષેપિત કણ અને પરિક્ષેપણ માધ્યમ જણાવો. તો એ જવાબ આવશે પ્રવાહી પ્રવાહી. ચાર નંબર છે વાતાવરણમાં સૌથી વધુ પ્રમાણમાં કયું તત્વ છે, નાઇટ્રોજન કે ઓક્સિજન? તો એ જવાબ આવશે નાઇટ્રોજન. ત્યાર પછી પાંચ નંબર છે નિક્રોમમાં નિકલનું પ્રમાણ સિત્તેર ટકા છે કે સાઠ ટકા? તો એ જવાબ આવશે સાઠ ટકા. ફળનું પાકવું એ કયા પ્રકારનો ફેરફાર છે, ભૌતિક કે રાસાયણિક? તો જવાબ આવશે અહીંયા ભૌતિક. ત્યાર પછી આગળ આપણે પ્રકરણ નંબર ત્રણની વાત કરી દઈએ દ્વિતીય પરીક્ષાના અભ્યાસક્રમમાંથી, તો એ તમારે છે સીએ ટુ પ્લસ અને સીઓ થ્રી ટુ માઇનસ દ્વારા બનતા રાસાયણિક પદાર્થનું અણુસૂત્ર લખો. તો અહીંયા આ રહ્યું અણુસૂત્ર સીએસીઓ થ્રી. ત્યાર પછી છે એચ ટુઓ અણુસૂત્ર કયા તત્વોથી બનેલું છે? તો અહીંયા જવાબ આવશે એચ ટુ ઓ અણુ કયા તત્વનું બનેલું છે? તો હાઇડ્રોજન અને ઓક્સિજન. બેકિંગ પાવડરમાં સંયોજનમાં રહેલા તત્વોના નામ જણાવો. તો અહીંયા આવશે સોડિયમ અને ઓક્સિજન. ત્યાર પછી છે એમોનિયા ક્લોરાઇડના એમોનિયા ક્લોરાઇડમાં કેટાયન અને એનાયનના અનુક્રમ જણાવો. તો અહીંયા જવાબ આવશે તમારે બેકિંગ પાવડરમાં રહેલા તત્વોના નામ જણાવો તો સોડિયમ, ઓક્સિજન, હાઇડ્રોજન, કાર્બન, બરાબર. એમોનિયા ક્લોરાઇડમાં કેટાયન અને એનાયનના અનુક્રમે જણાવો. તો એ આવશે તમારે જવાબ N H four plus Cl minus. પાંચ નંબર છે P O four three minus phosphate આયનમાં oxygen પરમાણુની મોલ સંખ્યા જણાવો. તો અહીંયા તમારે આવશે ચાર. છ નંબર છે, એએલ ટુ ઓ થ્રીમાં એએલની સંયોજકતા બે છે કે ત્રણ? તો એ જવાબ આવશે ત્રણ. ત્યાર પછી પ્રકરણ નંબર પાંચ, પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી રિબોઝોમની રચના પટલમય છે કે પટલવિહીન છે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે પટલવિહીન. ત્યાર પછી કઈ અંગિકા ફક્ત વનસ્પતિ કોષમાં જ જોવા મળે છે? તો અહીંયા જવાબ આવશે તારા કેન્દ્ર. ત્યાર પછી નારંગી કયું ઉપયોગી રંજક દ્રવ્ય ધરાવે છે? તો અહીંયા જવાબ આવશે કેરોટીન. ત્યાર પછી ચાર નંબર છે, લાઇસોઝોમ્સ અંગિકાના પાચક ઉત્સેચકોનું નિર્માણ કોના દ્વારા થાય છે? તો એ આવશે જવાબ આવશે કનિકા કનિકામય. ત્યાર પછી પાંચ નંબર છે, ડીએનએના કાર્યકારી ટુકડાઓને શું કહે છે? તો એ જવાબ આવશે જનીન. છ નંબર છે, કોષની કઈ અંગિકા લાઇસોઝોમ્સની ઉત્પત્તિ માટે જવાબદાર છે? તો અહીં જવાબ આવશે તમારે કણાભસૂત્ર. સાત નંબર છે, કોષની કઈ અંગિકાને કોષનું ઉર્જાઘર કહે છે? તો અહીં જવાબ આવશે કણાભસૂત્ર, બરાબર. કોષની કઈ અંગિકા લાઇસોઝોમ્સની ઉત્પત્તિ માટે જવાબદાર છે? તો અહીંયા જવાબ આવશે તમારે ગોલ્ગી પ્રસાધન. શું? ગોલ્ગી પ્રસાધન. અને અહીંયા જવાબ આવશે તમારે કણાભસૂત્ર સાત નંબરમાં. ત્યાર પછી આઠ નંબર છે, કયા વૈજ્ઞાનિકે વનસ્પતિ કોષમાં લાક્ષણિક ગોળાકાર કાયને કોષ કેન્દ્ર તરીકે વર્ણવ્યું હતું? તો અહીંયા આઠ નંબરમાં જવાબ તમારે આવશે રોબર્ટ બ્રાઉને. નવ નંબર છે, ડુંગળીના કોષને જોવા માટે કયા અભિરંજક કણોનો ઉપયોગ થાય છે? તો અહીંયા નવ નંબરમાં જવાબ આવશે તમારે સ્કેની. અહીંયા નવ નંબરમાં તમે જવાબ જોઈ શકો છો, બરાબર, સેકિનિન. ત્યાર પછી દસ નંબર છે, કઈ અંગિકા સરળ શર્કરામાંથી જટિલ શર્કરાનું નિર્માણ કરે છે? તો એ જવાબ આવશે તમારે ગોલ્ગી પ્રસાધન. ત્યાર પછી અગિયાર નંબર છે, જો વનસ્પતિ કોષમાં હરિતકણ ન હોય તો વનસ્પતિમાં કઈ ક્રિયા અટકી પડે છે? તો એ જવાબ આવશે પ્રકાશ સંશ્લેષણ. ત્યાર પછી બાર નંબર છે, લીસી અંતઃકોશ રસજાળ શાના અણુઓના સંશ્લેષણમાં મદદરૂપ થાય છે? તો એ જવાબ આવશે લિપિડ, બરાબર. તો એ જોવાનું ભૂલતા નહીં. ત્યાર પછી આગળ આપણે જોઈ લઈએ પ્રકરણ નંબર છ. તો અહીં પ્રકરણ નંબર છ દ્વિતીય પરીક્ષાના અભ્યાસક્રમમાંથી છે, બરાબર. તો અહીં છે, કયા ફળનું સ્થૂલન થવાથી કોષો જીવતા ગુમાવી મૃત જીવતા કોષ ગુમાવી મૃત બને છે? તો એ જવાબ આવશે લિગ્નિન. ત્યાર પછી જલવાહક પેશી કયો ઘટક વહન કાર્ય સાથે સંકળાયેલો નથી? તો એ જવાબ આવશે જલવાહક તંતુ એટલે કે દળોત્તક. ત્રણ નંબર છે, કઈ પેશીને કારણે વનસ્પતિમાં સૂત્રો અને વેલાઓ તૂટ્યા વગર સહેલાઈથી વળી શકે છે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આવશે અહીંયા જવાબ સ્થૂલક કોણ. ત્યાર પછી છે, રુધિરનો લાલ રંગ કયા ઘટકોને આભારી છે? તો એ જવાબ આવશે લાલ રુધિર કોષોને. પાંચ નંબર છે, અન્ન માર્ગમાં કઈ અધિચ્છદ પેશી શોષણ અને સ્તોત્ર કાર્ય માટે સ્તોત્ર કાર્ય સાથે સંકળાયેલી છે? તો એ જવાબ આવશે સ્તંભીય અધિચ્છદ. ત્યાર પછી છ નંબર છે, કયા પ્રકારના સ્નાયુ પેશી એક પણ ક્ષણ વિશ્રામ કર્યા વગર જીવન પર્યંત સંકોચન અને શિથિલન પામે છે? તો એ જવાબ આવશે હૃદય સ્નાયુ પેશી.
ત્યાર પછી પ્રકરણ નંબર નવમાં છે અહીંયા દ્વિતીય પરીક્ષાના અભ્યાસક્રમમાંથી, તો અહીં છે મુક્ત પતન કરતા પદાર્થનો વેગ એક સેકન્ડમાં કેટલો વધે છે? તો અહીંયા જવાબ છે નવ પોઈન્ટ આઠ મીટર સેકન્ડ ઇન્વર્સ જેટલો. ત્યાર પછી બે નંબર છે સાઠ કિલોગ્રામ દળ ધરાવતા માણસનું ચંદ્ર પર દળ કેટલું થશે? તો અહીંયા જવાબ આવશે સાઠ કિલોગ્રામ. ત્યાર પછી પાણીથી ભરેલા ડોલ ડોલમાં હોય ત્યારે હલકી લાગે છે, તેનું કારણ શું છે? એટલે કે પાણીથી ભરેલી ડોલ પાણીમાં હોય ત્યારે હલકી લાગે છે, તેનું કારણ શું છે? તો એ ઉર્ધ્વ દિશામાં ડોલ પર લાગતું ઉત્પ્લાવક બળ, બરાબર. ત્યાર પછી છે પદાર્થને પ્રવાહીમાં ડૂબતા તેના વજનમાં થતો દેખીતો ઘટાડો કોના જેટલો હોય છે? તો અહીંયા જવાબ આવશે વિસ્થાપિત થયેલા પ્રવાહીના વજન જેટલો. ત્યાર પછી છે ઉર્ધ્વ દિશામાં ફેંકેલા પથ્થરનો મહત્તમ ઊંચાઈએ વેગ કેટલો હશે? તો અહીંયા જવાબ આવશે શૂન્ય. છ નંબર છે કઈ ભૌતિક રાશિનો એકમ ન્યૂટન ઇન્ટુ મીટર ન્યૂટન મીટરની માઇનસ બે ઘાત છે? તો એ જવાબ આવશે દબાણ. ત્યાર પછી આગળ આપણે ચેપ્ટર નંબર બારની વાત કરીએ હવે વિદ્યાર્થી મિત્રો, તો અહીં પહેલો પ્રશ્ન છે કે એક જાતિ વનસ્પતિની એક જાતિની વનસ્પતિને વિવિધ વિસ્તારોમાં વિવિધ આબોહવામાં ઉગાડી શકાય છે, તે કયા પ્રકારનું લક્ષણ ગણાય છે? તો વિદ્યાર્થી મિત્રો આમાં તમારે જવાબ આવશે વ્યાપક અનુકૂળતા. ત્યાર પછી બે નંબર છે કઈ પદ્ધતિમાં બાજરી ચોખા ખેતરમાં ચાસમાં ઉગાડવામાં આવે છે, એટલે કે હરોળમાં ઉગાડવામાં આવે છે? તો એ જવાબ તમારે આવશે આંતરપાક ઉછેર. ત્રણ નંબર છે કઈ કૃષિ પદ્ધતિમાં કોઈ માનવ સર્જિત રસાયણોનો ઉપયોગ કરવામાં આવતો નથી? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે સજીવ એટલે કે જૈવિક કૃષિમાં, બરાબર. ચાર નંબર છે પાકની જાતોમાં ઈચ્છિત લક્ષણો શાના દ્વારા ઉમેરી શકાય છે? તો સંકરણ દ્વારા. મોતી મેળવવાનું સંવર્ધન કોના સંવર્ધન કોણ એટલે કે મોતી મેળવ મોતી મેળવવા કોનું સંવર્ધન કરવામાં આવે છે? તો મોતી છીપ, બરાબર. આમ તો તમે એને બીજું કંઈ નામ છે પરંતુ મોતી છીપ અહીંયા કહેવાય છે, બરાબર. પાછળ જવાબ આપણે જોઈ લઈએ આપણે, મોતી છીપ અહીંયા જવાબ આવશે. ત્યાર પછી છે કઈ મધમાખીમાં મધ એકત્ર કરવાની ક્ષમતા ખૂબ જ વધારે હોય છે? તો વિદ્યાર્થી મિત્રો ઇટાલિયનની મધમાખી જે છે એમાં મધ એકત્ર કરવાની ખૂબ જ વધારે ક્ષમતા હોય છે. સાત નંબર છે નાઇટ્રોજન અને બોરોનમાંથી કયું તત્વ સૂક્ષ્મ પોષક તત્વ છે? તો અહીંયા જવાબ આવશે તમારે બોરોન. આઠ નંબર છે જમીનમાંથી વનસ્પતિઓને કેટલા આવશ્યક તત્વો મળે છે? તો અહીંયા જવાબ આવશે તેર. નવ નંબર છે કે વનસ્પતિઓ માટે હાઇડ્રોજનનો સ્ત્રોત કયો છે? તો અહીંયા જવાબ આવશે પાણી. દસ નંબર છે બોસ બુબેલિસ કોની જાતિ છે? તો અહીંયા જવાબ આવશે તમારે દસ નંબરમાં ભેંસ. ત્યાર પછી અગિયાર નંબરની આપણે વાત કરીએ તો અહીંયા છે ખેતી કરેલા ખાતરમાં ઉગતી અનાવશ્યક વનસ્પતિઓને શું કહે છે? તો અહીંયા જવાબ આવશે નિંદણ. ત્યાર પછી બાર નંબર છે સેન્દ્રિય ખાતર રેતાળ જમીનમાં શું વધારે છે? તો અહીં બાર નંબરમાં જવાબ આવશે જળ સંગ્રહ ક્ષમતા.
તેર નંબરની વાત કરીએ, કયા પાક શિયાળા દરમિયાન ઉગાડવામાં આવે છે? તો રવિ પાક. લેગહોર્ન જાત સાથે કઈ દેશી મરઘાની જાતનું સંકરણ કરવામાં આવે છે? તો એ ચૌદ નંબરમાં આવશે એસિલ. ત્યાર પછી પંદર નંબર છે, ભૂમિનું ધોવાણ અસરકારક રીતે રોકવા માટે કઈ પદ્ધતિ સૌથી વધુ ફાયદાકારક છે? તો એ જવાબ આવશે તમારે આંતરપાક. બરાબર. આના જવાબો તમારે જોતા હોય તો હું તમને બતાવી દઉં છું, બરાબર. તો જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો. તમને ખોટા લાગે તો નીચે કોમેન્ટ કરી દેજો સાચા જવાબો. તો આજે આપણે આટલે સુધી જોયું. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા વીડિયો સાથે. Thank you so much. Video જોવા તમારો ખૂબ ખૂબ આભાર.